સોમનાથ મંદિર પાસે ગેરકાયદેસર માળખા પર બુલડોઝર કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટની લાલ આંખ, ગુજરાત સરકારનો જવાબ માંગ્યો. દેશની સર્વોચ્ચ અદાલતને શુક્રવારે ગુજરાત રાજ્યમાં સોમનાથ મંદિર નજીકના ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહીના સંબંધમાં શાસન પ્રશાસનને ચેતવણી આપતો ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ગુજરાત રાજ્યના અધિકારીઓએ બુલડોઝર કાર્યવાહી પર કોર્ટના આદેશની અવહેલના કરી છે તેવું લાગશે તો અધિકારીઓને જેલ મોકલી દેવામાં આવશે. એટલું જ નહીં, આવી સ્થિતિમાં જવાબદાર પ્રશાસન અધિકારીઓને આવી કાર્યવાહી દ્વારા તોડી પડાયેલી તમામ સંપત્તિઓ ફરીવાર બનાવી આપવાનો પણ આદેશ અપાશે. ન્યાયમૂર્તિ બી.આર. ગવઈ અને કે.વી. વિશ્વનાથનની ખંડપીઠે સોમનાથ મંદિર પાસે બનેલા ગેરકાયદેસર માળખાઓ પર 28 સપ્ટેમ્બરના થયેલી બુલડોઝર કાર્યવાહી વિરુદ્ધ કરાયેલી અવહેલના અરજીની સુનાવણી આજે કરી હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.